રાજ્યમાં Western Disturbance ની અસર યથાવત. આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. રાજ્યના તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હવામાનમાં ફેરફાર થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સતત બીજા દિવસે પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે જે વરસાદ પડ્યો હતો તેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું, કારણ કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે હવામાન વિભાગે ચોવીસ કલાકમાં વરસાદની આગાહી કરી છે. હવામાનમાં ફેરફાર થતા લોકોને આંશિક રાહત મળી છે, પરંતુ બીજી તરફ જે કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ભયનો માહોલ પેદા થયો છે. તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. Western Disturbance ની અસર તમામ રાજ્યભરમાં જોવા મળી રહી છે. રાજ્યમાં ઠેર ઠેર વાવાઝોડાની અને સાથે જ વરસાદની શક્યતાઓ ફરી એકવાર હવામાન વિભાગે કરી છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, હજી પણ ચોવીસ કલાક વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, શું માહિતી?
દીક્ષિતા, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી તે અસર ગઈકાલે જોવા મળી અને સમગ્ર રાજ્યના જુદા જુદા અનેક વિસ્તારોમાં આપણે જોયું છે કે કેવા પ્રકારે વાતાવરણમાં પલટો આવ્યો, કમોસમી વરસાદ થયો, કેટલાય સ્થળે કરા પણ પડ્યા અને જે પ્રકારે ખેતીને અને જે અન્ય વસ્તુઓને નુકસાન થયું છે તેની માઠી અસર પહોંચી છે. આ જ પ્રકારની આગાહી આજના દિવસ માટે છે, પરંતુ અમદાવાદમાં રાહતના સમાચાર એ છે કે આજે હજી અમદાવાદનું જે આકાશ છે તે સંપૂર્ણ સ્વચ્છ છે, પરિણામે વરસાદની કોઈ સંભાવના નથી. પરંતુ હવામાન વિભાગની આગાહી છે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતના જે વિસ્તારો છે તેનામાં આજ દરમિયાન કોઈપણ સમયે છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. શહેરીજનો માટે અને તમામે તમામ લોકો માટે બીજી વાત મહત્વની એ છે કે જે તાપમાન છે કે જે ઉનાળામાં લગભગ બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચતું હોય છે, પરંતુ આ Western Disturbance ના કારણે આજે અને આવતીકાલે તાપમાન જે છે તે ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ જ રહેશે, મહત્તમ તાપમાન એટલું જ રહેશે. એટલે આ બે દિવસ સુધી લોકોને હજી ગરમીમાંથી રાહત મળશે. હાલમાં પણ હું જ્યારે અહેવાલ આપી રહ્યો છું તો સામાન્ય રીતે ઉનાળામાં જે પ્રકારની ગરમી હોય છે તેના કરતાં ખૂબ જ ઓછા પ્રમાણમાં ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, કારણ કે હજી પણ પવનની જે ગતિ છે તે અનુભવ અનુભવાઈ રહી છે, તેના કારણે જ એક સામાન્ય ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. પરંતુ આ સમગ્ર જે વાતાવરણ સર્જાયું બે દિવસમાં તેની સૌથી મોટી અસર પડી હોય તો તે ખેડૂતોને છે અને હાલમાં જ્યારે કેરીની સિઝન છે તેના કારણે ખેતી જે કેરીનો પાક છે તેને પણ ખૂબ જ મોટી અસર થઈ છે.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ. તો.